નમસ્કાર khedut મિત્રો, હું rameshrathod, વિષય નિષ્ણાત પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ. khedut મિત્રો, આપણા વિસ્તારની અંદર જુદા જુદા પ્રકારની ખેતી કરતા હોય અને એમાંય ખાસ કરીને પ્રાકૃતિક ખેતી, ઓર્ગેનિક ખેતી સાથે જોડાયેલા ખેડૂતોને આપણે અવારનવાર સોશિયલ મીડિયાના માધ્યમથી મળતા હોય અને એ માહિતી તમારા સુધી પહોંચે અને તમને કંઈ પ્રેરણા મળે એ માટેના સતત તમારા પ્રયત્નો છે. તો આજ આ જ ક્રમની અંદર આપણે એક એવા ખેડૂતને મળશું કે જે પ્રાકૃતિક ખેતી તો કરે પણ સાથે સાથે પોતાની બ્રાન્ડ બનાવી, પોતાના ખુદનો મોલ ઊભો કરી અને ગુજરાતના પ્રતિષ્ઠિત એવા વડોદરા શહેરની અંદર પોતાનો મોલ પણ ધરાવે છે. તો આવા ખેડૂત પાસેથી આજે પ્રેરણા લેવા માટે આ વીડિયો સંપૂર્ણપણે આપ પૂરેપૂરો જોજો અને મને લાગે આમાંથી ઘણી બધી વસ્તુઓ તમને જાણવા પણ મળશે અને એનાથી તમારી ખેતીમાં પણ તમે લાભ લઈ શકો. તો આ જ ક્રમની અંદર આપણે આજે મુલાકાત કરવી છે કોડીનાર તાલુકાના કંટાળા ગામના રામ રામભાઈ સાથે, કે જેઓ આપણે પૂરી પ્રાકૃતિક ખેતી અને એમની જે પદ્ધતિઓ અપનાવે છે એની ખેતીઓની વાત કરશે. તો સૌપ્રથમ રામભાઈ, તમારું હાર્દિક સ્વાગત છે અમારા આજના કાર્યક્રમની અંદર. સૌપ્રથમ તો તમારો પરિચય, તમારું નામ, ગામ, તાલુકો, કેટલા વર્ષોથી ખેતી કરો છો અને કયા કયા પ્રકારની ખેતી કરો છો એની માહિતી આપો.
હું બે હજાર ઓગણીસથી પ્રાકૃતિક ખેતી કરું છું. મારું નામ રામ રામભાઈ, ગામ કંટાળા, તાલુકો કોડીનાર, જિલ્લો ગીર સોમનાથ. હું મગફળી, સોયાબીન, ઘઉં, શેરડી, અડદ, મગ, બાજરો, તલનું વાવેતર કરું છું.
રામભાઈ, આ બધી જે પાકો કીધા એ પાકો કરો છો એમાં કઈ પદ્ધતિઓ અપનાવો છો? કેમિકલવાળું, રાસાયણિક જંતુનાશક દવાઓ, રાસાયણિક ખાતરો કે એ પ્રકારની ખેતી છે કે તમારી કંઈ અલગ પ્રકારની ખેતી છે?
હું સંપૂર્ણ પ્રાકૃતિક ખેતી કરું છું, જે ગાયના ગૌમૂત્ર અને છાણમાંથી બધું બને છે. તે જીવામૃત છે, ઘનજીવામૃત છે, બીજામૃત છે, અગ્નિઅસ્ત્ર છે, બ્રહ્માસ્ત્ર છે, નીમાસ્ત્ર છે, દસ પાણી અર્કનો ઉપયોગ કરું છું, દૂધ ગોળનો ઉપયોગ કરું છું અને નીમ બિવેરિયા નીમ ઓઇલનો ઉપયોગ કરું છું, એસએનપીવીનો નો ઉપયોગ કરું છું,
બીજી કોઈ જીવાત નિયંત્રણ માટેની અલગ પદ્ધતિઓ કરતા હોય
પ્રકાશ પિંજર અને એલોસ્ટિક અને નો ઉપયોગ કરું છું. પછી સકલા માટેના સ્ટેન્ડ બનાવું છું બેસવા માટેના.
પક્ષીઓને બેસવા માટેના?
એ રીતે પદ્ધતિ ખેતી.
શું લાગે છે તમને આ બધું કરો છો તો એમાં ખેતીમાં જે લોકો આજુબાજુવાળા ઘણા બધા ખેડૂતો પ્યોર કેમિકલવાળા પણ હશે કે જે આ બધા પાક કીધા એમાં રાસાયણિક ખાતરો, દવાઓનો ઉપયોગ કરતા હશે, તમે નથી કરતા તો તમારામાં ને એમાં ઉત્પાદનમાં કંઈ ફરક લાગે? માર્કેટની અંદર ભાવની અંદર તમને કંઈ ડિફરન્સ લાગે? શું લાગે છે?
નહીં સાહેબ, અમારે એ લોકો કરતાં ઉત્પાદન સારું મળે છે અને અમે માલનું મૂલ્યવર્ધન કરીએ છીએ. મૂલ્ય મૂલ્યવર્ધન કરતાં મારે વીસથી પચીસ ટકાનો ભાવમાં વધારો મળે છે અને એવો ફાયદો રહે છે.
બીજું, તમારે આ બધું પાકે છે પછી એની કઈ રીતની વ્યવસ્થા, વેચાણની વ્યવસ્થા કોઈ તમારી પાસે કઈ રીતના છે?
હું માલનું માલનું મૂલ્યવર્ધન કરી, સફાઈ કરી, વ્યવસ્થિત પેકિંગ કરી અને અમારો કોડીનાર એફપીઓ છે, એ કોડીનાર સૂત્રાપાડા બે તાલુકાનો એફપીઓ દ્વારા વેચાણ કરું છું અને મારો પોતાનો મોલ છે રાવીરા બ્રાન્ડથી બરોડા, તેમાંય વેચાણ કરું છું.
જે પાકે છે
અને બને તે વસ્તુનું મૂલ્યવર્ધન કરીને સીધું ગ્રાહક સુધી પહોંચે, પછાય વેપારી પડખે ન પહોંચે અને સીધું ગ્રાહક સુધી પહોંચે એવો પ્રયત્ન કરું છું.
એમાં તમને શું ભાવમાં ડિફરન્સ પડે છે? દાખલા તરીકે મારા જેવા કે કોઈ અન્ય ખેડૂતો છે કે સીધું કેમિકલવાળું પકવીને યાર્ડમાં અથવા એપીએમસી કે વેપારીઓને આપતા હોય, તમે જે કીધું કે તમે પોતાની પ્રોડક્ટ પકવી, પેકિંગ કરી અને મોલ મારફત અથવા તમારી જ બ્રાન્ડથી સીધું ગ્રાહકોને આપો તો કેટલા તમને શું ફરક, કેટલા ટકાનો ફરક પડતો છે?
જે બજાર ભાવથી મારે વીસથી પચીસ ટકાનો ભાવ વધારો હોય છે મારો, એ અમને નફો વધારે મળે છે.
ઓકે, એટલે સીધું તમે ગ્રાહકને વસ્તુ આપો છો.
સીધું ગ્રાહકને
શું લાગે છે marketing માં તમને કોઈ અડચણ આવે છે કે બધું જે પાકે છે એ બધું વેચાઈ જાય છે, કઈ રીતનું છે?
વેચાણ માટે ઘટે છે, પૂરું તો માલ નથી થતો, જેટલો હોય એટલો વેચાઈ જાય છે, ડિમાન્ડ વધારે છે.
એટલે માર્કેટની અંદર ડિમાન્ડ વધારે છે.
અને એવું
મિત્રો, તો રામભાઈ વાત કરી એમ કે જે પકવે છે પ્રાકૃતિક ખેતીથી તો તમારી વસ્તુઓ પકવો, પેકિંગ સારું કરો, પોતાની બ્રાન્ડ, ખાસ કરીને એમણે કીધું કે રાવીરા પોતે એક બ્રાન્ડ બનાવી અને પોતાનો જ એક મોલ વડોદરાની અંદર પણ ઊભો કર્યો છે. અહીંયા કોડીનાર અને સૂત્રાપાડા તાલુકાના જે એસપીએનએફ મોલ છે એની અંદર પણ એમનો માલ આપે છે. એનું કહેવાનું એવું છે કે એટલી બધું અમે પેદા નથી કરી શકતા કે જે લોકોની એટલી ડિમાન્ડ છે અથવા ખેડૂતો સામેવાળા ગ્રાહક વર્ગને જોઈએ છે, અને ભાવ પણ વીસથી પચીસ ટકા માર્કેટ રેટ કરતાં સારા મળે તો મને લાગે ખૂબ સારી પદ્ધતિ કહેવાય. અને રામભાઈના જે બધાય વાતો કરી એણે કે જીવામૃતનો ઉપયોગ કરે છે, અલગ અલગ ઘટકો પ્રાકૃતિક ખેતીના અગ્નિઅસ્ત્ર, નિમાસ્ત્ર, દ્રશપર્ણી અર્ક, આ બધું ઉપયોગ કરે છે. બીજું રામભાઈ, આપણા બેકગ્રાઉન્ડની અંદર એક મને અળસિયાના ખાતરનો ડેમોન્સ્ટ્રેશન પણ દેખાય છે. અળસિયાનું ખાતર બનાવતા હોય એ કઈ રીતના બનાવો છો અને કયા કયા પાકની અંદર વાપરો છો, તમને એનાથી ફાયદા શું થાય છે,
અળસિયાનું ખાતર અમે જે અમારા આમ કલમનો બગીચો છે તેના પાન હોય છે, એમાં બે કચરો બચરો હોય છે, એ બધુંનો ઉપયોગ કરીએ છીએ. તેનો સાથે દેશી ખાતર ભેળવીએ છીએ અને એના થર આપીએ છીએ. ચાર થરમાં અમે બધું ગોઠવીએ છીએ અને રેગ્યુલર એકાત્રે પાણી આપીએ છીએ, એમાં ભેજ રાખીએ છીએ અને વીસથી પચીસ દિવસે અમારે ખાતર તૈયાર થઈ જાય છે. તે અમે ઘનજીવામૃત ભેગો મિક્સ કરી અને ખેતરમાં ઉપયોગ કરીએ છીએ.
એનાથી શું ફાયદો દેખાય છે આમ પાકની અંદર તમને?
પાકમાં તમારે જે તમામ પ્રકારના રાસાયણિકની જરૂરત નથી પડતી, જેટલું જે વસ્તુ ઘટતું હોય એ સંપૂર્ણ પૂરી કરે છે ઘનજીવામૃત અને અળસિયાનું ખાતર. અને હું વર્ષોથી આ પદ્ધતિ પર કરું છું.
તો રામભાઈ ઘણા સમયથી અળસિયાના ખાતર પણ બનાવીને ખેતરની અંદર વાપરે છે. જીવામૃતનું પોતાને ગાયો પણ પાંચ છ ગાયો છે, એમાંથી મળતું ગૌમૂત્ર ગાયના છાણમાંથી એ જીવામૃત પણ બનાવે છે. મિત્રો, હું તમને એ પણ બતાવીશ કે પોતાની એક ટેન્ક એને જીવામૃતની બનાવી છે અને ડ્રીપ ઇરિગેશનથી ખેતી કરે છે. એટલે ડ્રીપને વેન્ચુરીની અંદર જ આ જીવામૃત ચડાવી દેવામાં આવે તો જ્યારે પણ પિયત થાય તો પિયતની સાથે જીવામૃત પણ જાય અને પાકની અંદર ને જમીનના પોષણ, પાકને પોષણ મળે અને જમીનની તંદુરસ્તી પણ ખૂબ સારી રહે. એનું એવું કહેવાનું છે કે કોઈ પણ પ્રકારના રસાયણો, કેમિકલ ખાતરો કે જંતુનાશક કે ફૂગનાશક કે નિંદામણનાશક દવા વગર પણ સારો પાક ઉગાડી શકાય અને જે કેમિકલ ખેતી કરે એના કરતાં વીસથી પચીસ ટકા પ્રોફિટ લઈ અને આ ખેતી પણ થઈ શકે. તો મને લાગે રામભાઈ, આ તમે જે વાતો કરો છો, જે મેં જે પ્રમાણે કીધું એ પ્રમાણેની ખેતી જો બીજા ખેડૂતો કરે તો એને પણ ફાયદો છે અને માર્કેટની અંદર વેચાતું નથી. પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોની એવી એક ફરિયાદ હોય છે. પણ મને લાગે કે તમે જે કીધું એમ કે પોતાની બ્રાન્ડ બનાવે, પેકિંગ સારું કરે, ગ્રાહક સુધી સીધા પહોંચીએ તો આપણે જે પણ પકવીએ છીએ અને સારી ગુણવત્તાવાળું પકવીએ લેવાવાળો વર્ગ પણ છે, તો એને કદાચ marketing માં કોઈ અડચણ નડતી નથી. તો આવતા દિવસોમાં મિત્રો તમારે પણ આ જ દિશામાં આગળ વધવાની જરૂર છે. થોડીક પ્રેરણા લઈ ક્યારેય પણ રામભાઈના ખેતરની વિઝિટ કરવી હોય તો કંટાળા ખાતે એમનું પોતાનું આ ફાર્મ આવેલું છે, મુલાકાત કરજો અને આમાં આ વિડીયો જોઈને આપ નવી પદ્ધતિઓ સાથે ખેતી કરો એવી આશા સાથે રામભાઈ આપનો ખૂબ ખૂબ આભાર. છેલ્લે રામભાઈને અભિનંદન પણ આપણે થોડાક દિવસો પહેલાં દિલ્હી ખાતે કૃષિ જાગરણ અને મહિન્દ્રા ટ્રેક્ટર્સ દ્વારા આખા દેશના સમગ્ર દેશમાંથી સિલેક્ટ કરેલા ખેડૂતોને જિલ્લા કક્ષાના બેસ્ટ ખેડૂતના એવોર્ડ મિલેનિયમ farmer એવોર્ડથી નવાજવામાં આવ્યા. એમાં ગીર સોમનાથ જિલ્લામાં રામ રામભાઈ જે કંટાળાના વતની છે અને આજે જેમની સાથે આપણે વાત કરી એમને પણ એવોર્ડ મળ્યો છે. તમને પણ ખૂબ ખૂબ અભિનંદન. તો મિત્રો આપ પણ આવી પ્રેરણા લઈ અને આગળ ખેતીમાં ખૂબ વધો એવી શુભકામના સાથે આજના વિડીયોને અહીંયા પૂરો કરીએ. નવા વિષય સાથે નવા ખેડૂતની મુલાકાત સાથે ફરી મળશું. ત્યાં સુધી રજા આપજો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.